કચ્છના સૂકા મેવા તરીકે ઓળખાતી ખારેક તો તમે બહુ જ ખાધી હશે, પણ આજે આપણે ખારેકમાંથી એક રેસીપી બનાવીશું. તમે ખારેકમાંથી ખારેકનો હલવો કે ખારેકનો મુખવાસ પણ બનાવ્યો જ હશે, પણ આજે આપણે ખારેકનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો તમે એકના એક શાક ખાઈ અને કંટાળ્યા હો ત્યારે તમે આ શાક જરૂરથી બનાવી શકો છો. આજે આપણા Jay Jalaram Kitchenમાં મારા સાસુમાં તમારી સાથે ખારેકના શાકની રેસીપી શેર કરશે. તમે પણ આ રીતે ખારેકનું શાક જરૂરથી બનાવજો અને કહેજો કે તમને કેવું લાગ્યું. હવે ખારેકનું શાક બનાવવા માટે અહીંયા 500 ગ્રામ જેટલી ખારેક લીધી છે. તમે પીળી ખારેક કે લાલ ખારેક કોઈ પણ લઈ શકો છો. ખારેકમાંથી ઠળિયાનો ભાગ અલગ કરી અને આ રીતે લાંબા ટુકડામાં સુધારી લેવાની છે. આ રીતે બધા જ ખારેકના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને કુકરમાં એડ કરી દેવાના છે. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 સીટી કરી લેવાની છે. 2 સીટી પછી કુકર ઠંડુ થાય એના પછી ખારેકને ચેક કરી લેવાની. ખારેક એકદમ સરસ બફાઈ ગઈ છે. ખારેકમાંથી વધારાનું પાણી કાઢી અને અલગ કરી લીધું છે. હવે શાકનો વઘાર કરવા માટે કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈએ. રાઈ સરસ થઈ જાય એટલે 2 લવિંગ અને 2 કાળા મરી ઉમેરી દેવાના છે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. એક સૂકું લાલ મરચું ઉમેર્યું છે. એક તમાલપત્ર ઉમેરવાનો છે. તમે તેમાં એક નાનો ટુકડો તજનો પણ ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈ અને ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈએ. હવે તેમાં બાફીને રાખેલા ખારેકના ટુકડા ઉમેરી દઈએ. ખારેકના ટુકડાને બરાબર રીતે મિક્સ કરી લઈએ. આપણે ખારેકને બાફીને લીધી છે, તેથી શાકને ચડતા જરા પણ વાર નહીં લાગે. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ. 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. ચપટી જેટલું મીઠું ઉમેરવાનું છે. આપણે ખારેકને બાફતી વખતે મીઠું ઉમેર્યું હતું, તેથી તે પ્રમાણે ઉમેરવાનું. હવે તેમાં 1 ચમચી જેટલું અધકચરું વાટેલું લસણ ઉમેરી દેવાનું છે. હવે આ બધા જ મસાલા બરાબર રીતે મિક્સ કરી લેવાના છે. ખારેકને બાફી લીધા પછી ફક્ત 5 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. ખારેકમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન તેમજ વિટામિન સી અને ફાઇબર રહેલા હોય છે, જે નાના બાળકોથી લઈ અને મોટા સુધી બધા માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. હવે તેના પર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ.
હવે તેના પર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ. તમને ગળ્યું સ્વાદ ન ભાવતો હોય તો ખાંડને સ્કીપ પણ કરી શકાય. ખારેકનો સ્વાદ ઓલરેડી મીઠો જ હોય છે, જેથી તમે ખાંડ નહીં ઉમેરો તો પણ શાકનો સ્વાદ સરસ બનશે. જો તમને ખાટો મીઠો સ્વાદ પસંદ હોય તો તમે અડધી ચમચી ખાંડની સાથે અડધા લીંબુનો રસ નીચવશો તો પણ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે આ ખારેકના શાકને સર્વ કરી લઈએ. શાકની ઉપર થોડા કાજુના ટુકડા ઉમેરી અને સર્વ કરીએ. ખારેકના શાકને તમે ગરમા ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરો. Thank you.